નમસ્કાર, ચેતન ગુજરાતી બુક સમરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, કલ્પના કરો કે તમારા જીવનની આખી વાર્તા જે તમને કહેવામાં આવી છે તે ખોટી છે. કલ્પના કરો કે તમારામાં કંઈક એવું છુપાયેલું છે જે તમને ક્યારેય બતાવવામાં આવ્યું નથી. આ વાત માત્ર તમારા જીવનની નહીં, પણ આખી માનવજાતિના ઇતિહાસની છે. આજે આપણે એક એવી યાત્રા પર જઈશું જે આપણને આપણા મૂળ વિશે ફરીથી વિચારવા માટે મજબૂર કરશે. આ વાત છે ગ્રેહામ હેનકોકના મેજિશિયન્સ ઓફ the gods પુસ્તકની. આ પુસ્તક માત્ર ઇતિહાસ વિશે નથી, પણ વાસ્તવિકતાને હેક કરવા અને માનવજાતના છુપાયેલા ભૂતકાળને શોધવા વિશે છે. ગુમ થયેલ સંસ્કૃતિના પુરાવા. ગ્રેહામ હેનકોક દાવો કરે છે કે લગભગ 12,800 વર્ષ પહેલા પૃથ્વી પર એક અત્યંત અદ્યતન વૈશ્વિક સંસ્કૃતિ અસ્તિત્વમાં હતી, જે એક ભયાનક આપત્તિને કારણે નષ્ટ થઈ ગઈ. આ પુસ્તક આ સિદ્ધાંતને મજબૂત બનાવવા માટે નવા અને ચોક્કસ પુરાવા રજૂ કરે છે. Younger Dryas impact theory. Hancock વૈજ્ઞાનિક પુરાવાઓ આપે છે કે લગભગ 12,800 વર્ષ પહેલા એક ધૂમકેતુ પૃથ્વી સાથે ટકરાયો હતો. આ ટક્કરથી મોટાભાગની પૃથ્વી પર બરફનો યુગ શરૂ થયો, જેના પરિણામે મહાસાગરોનું સ્તર વધ્યું અને મોટાભાગના જીવો અને સંસ્કૃતિઓનો નાશ થયો. Göbekli Tepe. હેનકોક તુર્કીમાં આવેલા ગોબેકલી ટેપે નામના પ્રાચીન સ્થળનો સંદર્ભ આપે છે, જેનો સમયકાળ આ ઘટના સાથે મેળ ખાય છે. આ સ્થળ હજારો વર્ષ જૂનું છે અને તેના વિશાળ કોતરેલા પથ્થરો સાબિત કરે છે કે તે સમયે પણ મનુષ્ય પાસે અત્યંત અદ્યતન ટેકનોલોજી અને જ્ઞાન હતું. આ એક એવો પુરાવો છે જે ઇતિહાસના વર્તમાન સિદ્ધાંતોને સીધો પડકારે છે. હેનકોકનું કહેવું છે કે આ પુરાવાઓ બતાવે છે કે આપણને જે ઇતિહાસ શીખવવામાં આવે છે, જેમાં આપણે શિકારી સંગ્રાહક મનુષ્યથી સીધા જ સભ્ય સમાજમાં આવ્યા, તે ખોટો છે. હકીકતમાં એક અત્યંત વિકસિત સંસ્કૃતિનો નાશ થયો હતો. જ્ઞાનના જાદુગરો અને તેમના સંદેશા. મેજિશિયન્સ ઓફ the gods પુસ્તકનો મુખ્ય વિષય એ છે કે આ આપત્તિમાં બધી જ સંસ્કૃતિઓ નષ્ટ ન થઈ હતી. આ વિકસિત સંસ્કૃતિના કેટલાક બચી ગયેલા લોકો, જેને હેનકોક જ્ઞાનના જાદુગરો કહે છે, તેઓએ દુનિયામાં મુસાફરી કરી અને જુદા જુદા સ્થળોએ જ્ઞાનનો પ્રચાર કર્યો. ભૂમિતિ, ખેતી અને ખગોળશાસ્ત્ર. આ જાદુગરોએ તે સમયના શિકારી સંગ્રાહકોને અદ્યતન જ્ઞાન આપ્યું. આ જ્ઞાનમાં ખગોળશાસ્ત્ર, ભૂમિતિ અને ખેતીની પદ્ધતિઓનો સમાવેશ થતો હતો. હેનકોક દાવો કરે છે કે ઇજિપ્ત, મેસોપોટેમિયા અને અન્ય સ્થળોએ અચાનક વિકસિત થયેલી સંસ્કૃતિઓ આ જાદુગરોના પ્રભાવનું પરિણામ હતું. કથા અને દંતકથાઓ.
પુસ્તકમાં વિશ્વભરની દંતકથાઓનો પણ ઉલ્લેખ છે, જેમાં એક મહાન પૂર અને જ્ઞાની શિક્ષકોના આગમન વિશેની વાર્તાઓ છે. ઉદાહરણ તરીકે, મેક્સિકોમાં ક્વિત્સાલકોઆટલ અને ભારતમાં સપ્તર્ષિઓની કથા, જે જ્ઞાનનો પ્રચાર કરવા આવ્યા હતા, તે આ સિદ્ધાંતોને સમર્થન આપે છે. વાસ્તવિકતાને હેક કરવી. તમારા પોતાના ઇતિહાસકાર બનો. આ પુસ્તક તમને માત્ર પ્રાચીન ઇતિહાસ વિશે માહિતી નથી આપતું, પણ તે તમને તમારા મનને ખોલવા અને વાસ્તવિકતાને હેક કરવા પ્રેરિત કરે છે. પ્રશ્નો પૂછવાનું શરૂ કરો. હેનકોકનો સૌથી મોટો સંદેશ એ છે કે તમારે ક્યારે કોઈ સત્તાધિકારી કે પાઠ્યપુસ્તકને આંધળો વિશ્વાસ ન કરવો જોઈએ. વાસ્તવિકતાને હેક કરવાનો પહેલો નિયમ છે: પ્રશ્નો પૂછો, પુરાવાઓ શોધો અને તમારા પોતાના તારણો પર પહોંચો. માનવજાતની શક્તિને સમજો. જો હેનકોકનો સિદ્ધાંત સાચો હોય તો એનો અર્થ એ છે કે આપણે જે છીએ તેના કરતાં ઘણા વધારે છીએ. આપણા પૂર્વજોની પાસે એવી ક્ષમતાઓ હતી જેની આજે આપણે કલ્પના પણ કરી શકતા નથી. આ જ્ઞાન આપણને યાદ અપાવે છે કે માનવજાતનું ભવિષ્ય તેના ભૂતકાળ કરતાં પણ મહાન હોઈ શકે છે. આ વાત છે મિત્રો. તો મિત્રો, મેજિશિયન્સ ઓફ the gods એ માત્ર એક પુસ્તક નથી, પણ તે એક એવી યાત્રા છે જે તમને ઇતિહાસના અજાણ્યા પાસાઓ બતાવે છે. તે આપણને શીખવે છે કે આપણા મૂળ કદાચ આપણે વિચાર્યું તેના કરતાં વધુ પ્રાચીન અને ગહન છે. આ પુસ્તક એક કોલ છે: તમારા મનને ખોલો, તમારા સપનાઓને અનુસરો અને તમારા વાસ્તવિકતાને હેક કરવા તૈયાર થઈ જાઓ. હું તમને એક નાનો પડકાર આપવા માંગુ છું. આજે તમારા જીવનની કોઈ એક વાત પર પ્રશ્ન કરો. શું તે તમને ખરેખર ખુશ કરે છે? શું તમે જે કામ કરો છો તે તમને ખરેખર જોઈએ છે? યાદ રાખો, વાસ્તવિકતાને હેક કરવાની કળા ફક્ત પુસ્તકોમાં નથી, પણ તમારી અંદર છુપાયેલી છે. એ જાદુગરને શોધો જે તમારી અંદર રહેલો છે. જો તમને આ વાર્તા ગમી હોય તો આ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવા જ ગહન અને પ્રેરણાદાયક પુસ્તકોના સારાંશ નિયમિતપણે ચેતન Gujarati book summaries પર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપણને આપણા કરતાં વધારે રીતે કોઈ સમજી શકતું નથી. ફરી મળીશું. નમસ્કાર.